પ્રધાનજી, અહીંયા ચોકી ફેરા ગોઠવો, હું શિવની પૂજા કરવા બેસું.
જય મહારાજ. જેવી આજ્ઞા.
હા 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 હા. અરે હા, મારા બાપુજી અત્યારે મંદિરની અંદર આરામ કરી રહ્યા છે, તો લાય હું શિવશંકરની પૂજા કરી અને પછી અમે ઘર તરફ રવાના થઈ. હાલ. એ સોમનાથ મહાદેવ ભોળિયા કરો તમારી સેવ, જટામાં વસે માત ગંગે પતિતને પાવન કર દી રે. પાર્વતીના પુત્ર ઘોડલે રમે ગુણના પતિ, જાપનિત જપે સતીને સતી, આરતી રોજ ઉતરતી. Har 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 Mahadev Bholiya, Har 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 Mahadev. હે સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે પતિતને પાવન કર દી. પાર્વતીના પતિ ઘોડલે રમે ગુણના પતિ, જાપનિત જપે સતીને જતી, આરતી રોજ ઉતરતી. Har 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 Mahadev Bholiya, Har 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 Mahadev.
હા.
બાપુ હાલો, જો આ રહ્યા, જો બોલો ક્યાં ગયો લવર મૂસો? ક્યાં હલાય? ક્યાં ક્યાં અરે બાપુ ક્યાં ગયા? હે તને પૂછું હું, હે તાર બાપુ ક્યાં?
કોણ બાપુ?
દાઢી
બાપુ મેં સંન્યાસ લઈ લીધો.
દાઢીને બોલાવે, માસીનો દીકરો આવ્યો વાહે. દાઢીને ક્યાં?
એ આઈ નથી, વૈયા ગયા.
હાલો, તે ક્યાં છે? હમણાં ગાતું તો કોણ અંદર?
એ તો બીજા કોક હતા, ભગત માણસ છે કોક.
તું બોલાય ને નકર પછી બાપુ આવશે તો નકામી થાય.
અરે બોલાય તારા બાપુ ને કે તારા બાપુ થી બીવી છી અમે. એ તો હું ઘડીક ક્યાં આમ ગયો ત્યાં
હાલ
હું આમ ગયો તા ભાઈગો રણયુદ્ધ મૂકીને ભેગા તમે બધાય.
બોલતો નથી એટલે. અરે ભાઈ કા નહોતા.
દાઢી ક્યાં પણ? દાઢીને બોલાય. હાલ તારું કઈ કામ નથી, તું પડી જાસ.
પ્રધાનજી, સામે શિવનું મંદિર છે.
હવ હા
કોક શિવની આરાધના કરતું હોય અને ભૈરવસિંહ શિવનો પરમ ઉપાસક છે, માટે મંદિરની અંદર છુપાયેલો હોય એવું આપને દેખાય છે, તો એને મંદિરની અંદરથી બહાર કાઢો.
હા ઓની દીકરી. હા હા હા, હવે આવી જ જાઓ બાપુ. હાલો જો બાપુ તમારી સામને. જઈ લ્યો, જઈ લ્યો ભૈરવસિંહ મળે દો. છટક, હા નીકળ. મફતનું પીને આવ્યું પાછું એમ બક બક કરે, આવતું નહીં પાછું.
અરે કાયર,
કોને કયો સાહેબ?
શિવના મંદિરની અંદર છુપાઈને શું બેઠો છો?
મારા બાપુ બોલ્યા.
પોતાની જાતને સુરવીર માનતો હોય તો મંદિરની બહાર આવીને મારી સાથે યુદ્ધ કર કાયર.
અરે સબાલા, તું પણ પોતાની જાતને જો સુરવીરનો દીકરો સમજતો હોય તો કાંઈ વાંધો નહીં, લડવા માટે હજી હું પણ હોશિયાર જ છું.
અરે ભૈરવસિંહ, એક વાર તો તને રણભૂમિમાં પરાસ્ત કર્યો, પરાસ્ત થતા તું શિવના મંદિરની અંદર છુપાયો તો આ સુરવીર પોતાને બતાવે છે તું કાયર છો ભૈરવસિંહ, કાયર છો.
કાંઈ વાંધો નહીં સબાલા, માટે લડવા માટે થઈ જા હોશિયાર.
અરે ભૈરવસિંહ, સૂર્ય સામે ધૂળ ઉડાડવાથી સૂર્ય ઝાંખો પડતો નથી, સૂર્ય સામે ધૂળ ઉડાડવાથી સૂર્ય ઝાંખો પડતો નથી.
ભાઈ ભાઈ
તારા જેવા નમાલાથી આ સબાલાનો વાળ પણ વાંકો થતો નથી.
અરે સબાલા, થઈ જા લડવા માટે હોશિયાર.
તો થઈ જા હોશિયાર.
ભાઈ ભાઈ, હાલો.
અરે પ્રધાનજી,
એ બાપુ તમને એટલું બધું ક્યાં મારવાનું કીધું તું?
ભૈરવસિંહને આપણે ઠાર માર્યો, ભૈરવસિંહને આપણે ઠાર માર્યો છે.
ભૂકા કાઢ નાખ્યા. હા બરોબર છે.
હવે આપણે આપણા રાજની અંદર જઈએ નિરાંતેથી.
તમે જાઓ, હું છેલ્લો ઘા કરતો હોઉં. સોનકી, એ સોનકી, તાર બાપુ ઠૂસ થઈ ગયું. ટેડી બાપા સીતારામ.
તારું હમણાં થઈ જાય.
અમારે એને પીને અમારું જ બે જા. અરે મરી ગયું તો એ કરે હે કુટ.
હાલો.
ક્યાં ક્યાં જવું? આની વિધિ કર કાક હવે. તાડો વૈશમાં પીડું અહીંયા બધું લાશ પડી વૈશમાં.
અરે હા, અઘોર વગડાની અંદર આજ મારા પિતાશ્રીનું મૃત્યુ થયું છે.
108 ને ફોન કરી દે.
અઘોર વગડાની અંદર આજ મારી વારે કોણ આવશે?
અહીંયા કોઈ આવે તારા ડો રાતે? શાહ આવી, શાહ જો.
કે બોલો બોલો ને એક જ વાર પિતાજી મારા બોલો ને. અરે બાપુજી, એક વાર તો જવાબ આપો. એ બોલો બોલો ને એક જ વાર બાપુજી મારા બોલો ને. એ તમારી દીકરી કરે છે રે વિલાપ, બાપુજી મારા બોલો ને. હા બાપુ, એક વાર તો જવાબ આપો, આ તમારી દીકરી વિલાપ કરે છે.
હે તમારી દીકરીને કોનો આધાર, બાપુજી મારા બોલો ને. હા બાપુ, અઘોર વગડાની અંદર તમારી દીકરી નોધારી થઈ ગઈ છે. પિતાશ્રી, એક વાર જવાબ આપો. હે બોલો બોલો ને એક જ વાર, પિતાજી મારા બોલો ને. અરે હા, મારા બાપુજીનું મૃત્યુ થયું છે. તો લાય આ અઘોર વગડાની અંદર હું ગુરુ બાળીનાથ બાવાને બોલાવું, એ જરૂર મારી વાર કરશે. હે આજે વનમાં એ રૂવે રે સોનલ એકલી રે. હે આયા મારે કોનો આધાર, વનમાં એ રૂવે રે સોનલ એકલી રે. હે બાપુ, એકવાર જવાબ આપો તમારી દીકરીને. હે આજે કાકા રે એ સબાલે અમને દગો રે દીધો. હા બાપુજી, એ મારી નાખ્યા મારા પિતાશ્રી, કાકા રે એ સબાલે અમને દગો રે દીધો. એ આજે દીકરી એ બોલાવે બાળીનાથ આવજો રે. હા બાબા બાળીનાથ, આજ દીકરીની વાર તમે કરજો. એ મારી વારે આવો બાબા બાળીનાથ, દીકરી એ બોલાવે બાળીનાથ આવજો રે.
અરે આ ઘોર જંગલની અંદર આજ મને બારા રોતી હોય એનો અવાજ આવી રહ્યો છે, તો ચાલ ઘોર જંગલની અંદર જઈને તપાસ કરું. અરે બાળા, આજ હું તારી ઉપર પ્રસન્ન થયો છું. માગ બેટા માગ.
અરે ગુરુ બાળીનાથ, અઘોર વગડાની અંદર મારા કાકાલાએ સબે અમને દગો દીધો છે. આજ કાકા સબાલાએ મારા પિતાશ્રીને મારી નાખ્યા છે. આ વગડાની અંદર કોઈ મારું નથી બાળીનાથ. આજ મારા પિતાશ્રીને સજીવન કરો બાળીનાથ. માંગુ તો તમારી પાસે એટલું માંગુ કે મારા પિતાશ્રીને સજીવન કરો.
અરે બેટા, તો રાજ દરબારમાં જા, હું હમણાં જ તારા પિતાને સજીવન કરી અને રાજ દરબારમાં મોકલું છું.
ભલે બાળીનાથ.
અરે આ તો પાતાણપતિ ભૈરવસિંહ, તો ચાલ આજ મારી માયા વિદ્યાથી આજ એને નવો અવતાર આપું અને એ અવતાર આજ ભૈરવસિંહ માંથી ભૈરવા નામના રાક્ષસ તરીકે બીજો અવતાર આપું. ચાલ આજ બીજો તને નવો અવતાર આપું છું ભૈરવા નામનો રાક્ષસ તરીકે.
અરે બાબાજી, તમે કોણ છો?
અરે હું જંગલનો જોગી બાળીનાથ.
અરે જંગલના જોગી, હા જો મને સજીવન કર્યો હોય તો મારે તમારી પાસે ત્રણ વરદાનની જરૂર છે બાબા.
અરે ભૈરવ, માગ્યા જેવું વચન હોય તો જ માગજે, નકર માગતો ને ભૈરવ.
અરે વાળીનાથ, પેલા વચનની અંદર હું એવું માગું છું કે મારું ક્યારે મૃત્યુ જ ન થાય.
અરે ભૈરવ, જેનો નાશ છે તેનો પણ મૃત્યુ હોય છે, માટે બીજું માગ.
અરે વાહ વાળીનાથ, તો બીજા વચનની અંદર મને એવું આપો કે ભૈરવ ભૂમિ ઉપર પશુ પંખી કે મનુષ્ય જેવી એક ચીજ ન રહેવા દો.
તથાસ્તુ.
અરે બાબા વાળીનાથ, ત્રીજા વચનની અંદર મને એવું આપો કે જેણે મારી પાછળથી ડગો કર્યો છે એવો સોનગઢના યુવરાજ સબાલાને ઠોર મારી અને હું એની ઉપર વિજય મેળવું.
તથાસ્તુ ભૈરવ, પણ એક યાદ રાખજે, રણ સંગ્રામની અંદર બારીનાથને યાદ કરજે, તારો વિજય થશે.
ભૈરવ, ભૈરવ, આજથી તું મારો શિષ્ય અને હું તારો ગુરુ છું, તો માટે આજ હું તને ગુરુ કંઠી બાંધું છું.
પ્રણામ ગુરુદેવ, પ્રણામ ગુરુદેવ.
લે ભૈરવ, રણ સંગ્રામની અંદર તારા ગુરુને ભૂલતો નહીં, તારો વિજય થશે.